મહિલાઓને સુદૃઢ, સશક્ત અને સ્વાવલંબી બનાવવા માટે દરેક પરિવારે કન્યા કેળવણીને મહત્વ આપવું જોઈએ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી નવનાથ ગૌહાણેએ જણાવ્યું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ગોંડલના પાટીદડ ખાતે વિવિધ ક્ષેત્રોમાં વિશિષ્ટ પ્રદાન દેનાર મહિલાઓના સન્માન, વિવિધ યોજનાઓના મંજૂરી હુકમો અને કીટ વિતરણ કરાયા હતા. rajkot જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા rajkot જિલ્લાના આદર્શ દીકરી ગામ પાટીદડ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભવ્ય ઉજવણી નિમિત્તે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહિલાઓને પ્રોત્સાહિત કરવા વિવિધ ક્ષેત્રમાં પોતાનું વિશિષ્ટ પ્રદાન કરનાર મહિલાઓને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા તથા મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળની વાલી દીકરી યોજનાની કીટ વિતરણ તેમજ ગંગા સ્વરૂપ યોજનાઓના મંજૂરી હુકમો એનાયત કરવામાં આવ્યા હતા. અહેવાલ દીપક રાઠોડ.